નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના કમલછોડ સહિત 5 ગામના તલાટીને નાયબ ડીડીઓ દ્વારા નોટિસ અપાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના 5 ગામમાં ફરજ બજાવતા તલાટીઓની મહેસૂલ વસૂલાતમાં નબળી કામગીરીને લઈ નોટિસ આપવામાં આવતા તલાટી આલમમાં ફફડાટ ફેલાયો છે. જેમાં સિક્કીર, બુટવાડા, ટોકરવા, વીરપોર અને કમાલછોડ ગામના તલાટી કમ મંત્રીઓની મહેસૂલ વસૂલાત બાબતે નાયબ ડીડીઓ દ્વારા નોટિસ આપી ખુલાસો માંગવામાં આવ્યો છે, જે માહિતી 11 કલાકે મળી હતી. તાપી સેવા સદનના હોલમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવની હાજરીમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં તાપી જિલ્લા પ્રોગ્રામ ઓફિસરની કચેરી સહિત અન્ય સંબંધિત કચેરીના કામોની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે સચિવ દ્વારા વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 11 કલાકે મળી હતી. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી 1,44,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી પાણીની ભરપૂર આવક થતાં ખેડૂતો અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. જેમાં આજે સવારે 10 કલાકે મળેલી માહિતી મુજબ ઉપરવાસમાંથી 1,44,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી, જેને લઈ ડેમની સપાટી 325.32 ફૂટ પર પહોંચી છે. હાલ ડેમના અધિકારી દ્વારા 600 ક્યુસેક પાણી કેનાલ મારફતે છોડવામાં આવી રહ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. વાલોડ તાલુકાના ઇનમા ગામેથી બુટવાડા જવા નીકળેલા આધેડ ગુમ થતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ઇનમા ગામના મોરા ફળિયામાં રહેતા ભરતભાઈ હળપતિ બુટવાડા ગામે જાઉં છું એમ કહી ઘરેથી નીકળ્યા હતા, જેઓ અત્યાર સુધી મળી નહીં આવતા પરિવારના સભ્યો દ્વારા વાલોડ પોલીસ મથકે જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આધેડની શોધખોળ હાથ ધરી હતી, જે માહિતી 5 કલાકે મળી હતી. તાપી જિલ્લા એલસીબી પોલીસે ખોગલ ગામ નજીકથી દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારા પોલીસ મથકમાં દારૂના ગુનામાં વોન્ટેડ આરોપીને ખોગલ ગામ નજીકથી ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં એલસીબી પોલીસે ઘુટવેલ ગામના અમરસિંહ ગામિતને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 10 કલાકે મળી હતી.
તાપી જિલ્લા એસપી દ્વારા અલગ અલગ પોલીસ મથકમાં પીઆઈની નિમણૂક કરી. તાપી જિલ્લાના અલગ અલગ પોલીસ મથકો અપગ્રેડ કરવામાં આવતા એસપી દ્વારા પીઆઈની નિમણૂક કરવામાં આવી છે, જેમાં ડોલવણ પોલીસ મથકમાં એચજી રબારી, વાલોડ પોલીસ મથકમાં એમ એમ ગિલાતર, કાકડાપાર પોલીસ મથકમાં એમ એ સુમારા, ઉચ્છલ પોલીસ મથકમાં વીયુ પાડવી અને નિઝર પોલીસ મથકમાં વીકે પટેલની નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી આજે 4 કલાકે મળી હતી. વ્યારાના સિંગીફળિયા વિસ્તારમાંથી પોલીસે વિદેશી દારૂ ઝડપી લીધો, આરોપીને વોન્ટેડ જાહેર કર્યો. વ્યારા પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સિંગીફળિયા વિસ્તારમાં રહેતા ધર્મેશ ઢોડિયાના ઘરની પાછળની ભાગેથી વિદેશી દારૂની બોટલો મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં આરોપી ફરાર થઈ જતા તેને વોન્ટેડ જાહેર કરાયો છે. જે બાબતની વિગત 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરપાલિકાના હોલમાં ચીફ ઓફિસરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા ખાતે આવેલ હોલમાં ચીફ ઓફિસર અને અન્ય સભ્યોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શહેરમાં સફાઈનું કામ કરતા કામદારનું સન્માન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમ શ્રેષ્ઠ સફાઈ કામદાર સન્માન અંતર્ગત યોજાયો હતો, જેમાં સારી કામગીરી કરનાર કામદારને બિરદાવી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. જે માહિતી આજે 3 કલાકે મળી હતી. તાપી જિલ્લા એસઓજી પોલીસે આરાધના સોસાયટીના બે મકાન માલિકો સામે ગુનો દાખલ કર્યો. તાપી જિલ્લા એસઓજી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે આરાધના સોસાયટીમાં તપાસ હાથ ધરી હતી, જેમાં બે મકાન માલિક જીતેન્દ્રનાથ ત્રિવેદી અને મણિલાલભાઈ માળીએ પોતાના મકાનો ભાડે આપી કાયદાકીય નોંધ નહીં પડાવવામાં આવતા તેમની સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની વિગત 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.